નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો જય માતાજી રાધે રાધે ચંદ્રના પ્રિય નક્ષત્રમાં દેવગુરુનું આગમન તેર જૂને ગુરુના રોહિણી નક્ષત્રમાં ગોચરથી ઘણા જાતકોને થશે આર્થિક લાભ રોકાણ ઘર પ્રોપર્ટી ખરીદીથી મળી શકે છે ભગવાન ગુરુ દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે પ્રભાવિત કરે છે રાશિ ચક્ર બદલવાની સાથે ગુરુ નક્ષત્રોમાં પણ ફેરફાર કરે છે દેવ ગુરુ ગુરુનું પરિવર્તન માત્ર જ્યોતિષ જ્યોતિષશાસ્ત્રમાં જ નહીં પરંતુ તમામ બાર રાશિઓના જીવનમાં ખૂબ મહત્વ ધરાવે છે નવગ્રહોમાં ગુરુને સૌથી શુભ ગ્રહ માનવામાં આવે છે અને તે દેવતાઓના ગુરુ પણ છે આવી સ્થિતિમાં ગુરુની રાશિ અથવા નક્ષત્રમાં ફેરફારની મોટી અસર પડે છે જૂના આ સપ્તાહમાં દેવગુરુ નક્ષત્ર બદલવાના છે સૌથી મહત્વની વાત એ છે કે આ વખતે જે નક્ષત્રમાં દેવગુરુ સંક્રમણ કરશે તે પોતે જ એક શુભ નક્ષત્ર છે આવી સ્થિતિમાં તે તમામ રાશિઓ પર શુભ અસર કરશે દેવગુરુ ગુરુને સૌથી શુભ ગ્રહ માનવામાં આવે છે તેમની રાશિ પર પડનારી દ્રષ્ટિ પણ શુભ માનવામાં આવે છે જેના કારણે લોકોના સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે દેવગુરુ બૃહસ્પતિ હાલમાં કૃતિકા નક્ષત્રમાં બિરાજમાન છે અને તે જૂને તેઓ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે જ્યાં વીસ ઓગસ્ટના રોજ સાંજે પાંચ વાગીને બાવીસ મિનિટ વાગ્યા સુધી આ નક્ષત્રમાં રહે છે રોહિણી નક્ષત્રનો સ્વામી ચંદ્ર છે અને આ નક્ષત્ર પણ શુભ માનવામાં આવે છે જ્યોતિષશાસ્ત્રમાં ગુરુ અને ચંદ્રના સંયોગને ગજ યોગ કહેવામાં આવે તે દૃષ્ટિએ ગુરુનું ચંદ્રના નક્ષત્રમાં જવું ખૂબ જ શુભ છે સત્તાવીસ નક્ષત્રોમાં રોહિણીને ચોથું નક્ષત્ર માનવામાં આવે છે ગુરુ અને ચંદ્ર બંનેનો પ્રભાવ અમુક રાશિના લોકોના જીવનમાં સારો રહેવાનો છે સુખ સમૃદ્ધિ અને ધનની સાથે સ્વાસ્થ્ય સારું રહેશે જાણો ગુરુના રોહિણી નક્ષત્રમાં પ્રવેશથી કેટલી રાશિઓને લાભ થશે ગુરુના રોહિણી નક્ષત્રમાં પ્રવેશથી આઠ રાશિના જાતકોને મળશે સીધો લાભ મેષ રાશિ મેષ રાશિ માટે ગુરુના નક્ષત્રમાં પરિવર્તન લાભદાયી સાબિત થઈ શકે છે આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણો ફાયદો મળી શકે છે નવું મકાન વાહન વગેરે ખરીદી શકો છો સંપત્તિના ઘણા રસ્તાઓ ખુશે ધન ધનગૃહમાં ગુરુના ગોચરને કારણે આ રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે તેનાથી તમને બીમારીઓથી રાહત મળશે જો ગુપ્ત શત્રુ સક્રિય હોય તો તે તમારી સામે ખુલ્લો પડશે ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે વ્યવસાય અને નોકરી સારી રહેશે નોકરીની નવી તકો મળી શકે છે મિથુન રાશિ ગુરુ બારમાં ઘરમાં છે આવી આ રાશિના લોકોને ઘણો ફાયદો થશે તમારા પૈસા મકાન વાહન અથવા ઓફિસ ખરીદવામાં ખર્ચ થશે પૈસા માંગ વધારો થશે આ સાથે જો આ સમયગાળા દરમિયાન નવું કામ શરૂ કરવામાં આવે તો તે ભવિષ્યમાં સારું વળતર આપશે તમને માનસિક તણાવથી રાહત મળશે તમને ધાર્મિક લાભ મળશે નવી નોકરીની શોધ પૂર્ણ થઈ શકે છે કર્ક રાશિ આ રાશિના જાતકો માટે ગુરુના રોહિણી નક્ષત્રમાં જવાનું ફાયદાકારક રહેશે ધનના ઘરમાં સંક્રમણના કારણે તમને વપાર ધન પ્રાપ્ત થશે તમે તમારા ભાઈ બહેનો સાથે સારો સમય પસાર કરશો પિતા ગુરુ વગેરેની મદદથી તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો તમારા દ્વારા આપવામાં આવેલી સલાહ ઘણી રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે આવી સ્થિતિમાં તમારું સન્માન વધશે વિવાહિક જીવન સારું રહેશે બાળકોની પ્રગતિ થશે તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે સ્વાસ્થ્ય પણ સારું રહેશે સિંહ રાશિ આ સમયગાળા દરમિયાન પારિવારિક સંબંધોમાં મધુરતા વધશે નોકરી શોધી રહેલા લોકોને શુભ પરિણામ મળી શકે છે આત્મવિશ્વાસ વધશે વિવાહિત જીવન સુખમય રહેશે નાણાકીય લાભ થશે પૈસા સંબંધિત બાબતોમાં તમને સફળતા મળશે સમાજમાં માન સન્માન વધશે પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે રોકાણથી લાભ થશે પરિવારના સભ્યો સાથે સમય વિતાવવાની તક મળશે વિવાહિત જીવનમાં સુખનો અનુભવ કરશો તુલા રાશિના રોહિણી નક્ષત્રમાં ગુરુનું સંક્રમણ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થશે તમને દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળશે સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે વિવાહિક જીવન સુખમય રહેશે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થશે સંબંધો સુધરશે ભાઈ બહેનો સાથેના સંબંધો સારા રહેશે અપરિણીત લોકોના લગ્ન નક્કી થઈ શકે છે ધનરાશિ વૈદિક જ્યોતિષ શાસ્ત્રની ગણતરી અનુસાર ગુરુનું નક્ષત્ર પરિવર્તન ધન રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ બની શકે છે મકર રાશિ મકર જાતકો માટે ગુરુનું નક્ષત્ર પરિવર્તન અશુભ સાહિત થઈ શકે છે જે લોકોના લગ્ન નક્કી થઈ ગયા છે તેમના ઘરમાં કોઈ અપ્રિય ઘટના બની શકે છે પરિવારમાં કોઈ નકામા મુદ્દા પર ઝઘડો થઈ શકે છે બાળકોએ કોઈ પણ વાહન ધીમે અને આરામથી ચલાવવું જોઈએ નહીં તો તેઓ ઈજાગ્રસ્ત થઈ શકે છે મીન રાશિ મીન રાશિના જાતકોને વેપારમાં ફાયદો થઈ શકે છે મોટો ઓર્ડર મળવાને કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે જે લોકો કલાના ક્ષેત્રમાં કરિયર બનાવવા માંગે છે તેમને ટૂંક સમયમાં મોટી તક મળી શકે છે માતાને કોઈ જૂના રોગથી રાહત મળી શકે છે મિત્રો તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરીને અમને જણાવો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખજો હવે મળીશું એક એક નવા વિડીયો સાથે ભગવાન તમારા બધાનું ભલું કરે જય માતાજી હર હર મહાદેવ